The ઉત્કર્ષ શરાફી સહકારી મંડળી લિમિટેડ મોડાસાનો દસમો દશાબ્દી મહોત્સવ કાર્યક્રમ મોડાસા ખાતે તારીખ સાત સાત બે હજાર ચોવીસને રવિવારે સવારે દસથી બે કલાક દસાનિયા વણિક પંચની સમાજવાડીમાં યોજાઈ ગયો. આ કાર્યક્રમમાં સમારંભના અધ્યક્ષ શ્રી પ્રોફેસર બ્રિજેશભાઈ કે રાઠોડ સાહેબ તથા સમારંભના ઉદ્ઘાટક તરીકે શ્રી ઈશ્વરભાઈ ડી મકવાણા, પૂર્વ મંત્રી, ગુજરાત સરકાર ઉપસ્થિત રહ્યા હતા. ધી ઉત્કર્ષ શરાફી સહકારી મંડળી મોડાસા, જિલ્લો અરવલ્લી એ તેની યશસ્વી અને સફળ કારકિર્દીના દસ વર્ષ પૂર્ણ કરી અગિયારમા વર્ષમાં ગૌરવપૂર્ણ મંગલ પ્રવેશ કર્યો છે. સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર, નંદાસણ, તાલુકો કડીના સંચાલક અને તંત્રી ભીખાભાઈએ પણ આ કાર્યક્રમમાં ભીખાભાઈ કે મકવાણાએ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ડિરેક્ટરશ્રીઓ, દાતાશ્રીઓ, સમાજબંધુઓ, સંસ્થાના આયોજકો, નિવૃત્ત કર્મચારીઓ, સંસ્થાના સભાસદો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.